જિલ્લામાં 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થઈ ચૂક્યો છે. ત્યારે રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તથા પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોનો સ્થળ પર જ નિરાકરણ આવે તેવા શુભ આશય સાથે નાંદોદ તાલુકાના ભદામ ગામે પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે કાર્યક્રમ હેઠળ ભદામ સહિત આસપાસના 27 ગામોને આવરી લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને ગ્રામજનો દ્વારા પણ વ્યાપક પ્રતિસાદ મળ્યો હતો. ત્યારે સૌથી વધુ મિલકત આકારણીના ઉતારાની 284 અરજીઓ, આવકના દાખલાની 53 અરજીઓ અને જન્મ મરણના પ્રમાણપત્રની મળેલ 12 અરજીઓ સહિત વિવિધ યોજનાની અરજીઓનો સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યો હતો. સાથોસાથ ભદામ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા નિઃશુલ્ક આરોગ્ય તપાસણી કેમ્પમાં પણ 72 જેટલા ગ્રામજનોએ લાભ લીધો હતો. આ ઉપરાંત ભારત સરકારના સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત સાફ સફાઈ પણ કરવામાં આવી હતી, જેમાં ભદામ ગામના સરપંચ હિનાબેન વસાવા, નાંદોદ મામલતદાર પદ્માબેન ચૌધરી સહિતના અધિકારીઓ સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
જે રાજ્ય સરકારનો 10મા તબક્કાનો ગ્રામ્યનો સેવા સેતુનું આજે નાંદોદ તાલુકાનો જે સેવા સેતુ છે એમનું આયોજન ભદામ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સરકારશ્રીના 22/8/2024ના પરિપત્રથી રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની જે રજૂઆતો છે એનો ઉકેલ ઝડપથી એ માટે સેવા સેતુ કાર્યક્રમ ગ્રામ્ય તબક્કાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આજે 17 તારીખેના રોજ ગ્રામ્યમાં સમગ્ર રાજ્યમાં સેવા સેતુ એકસાથે યોજવામાં આવ્યો છે, જેમાં નાંદોદ તાલુકાના આ ભદામ ગામ ખાતે કુલ 27 ગામોનો ક્લસ્ટર છે. એમનું આ ભદામ પ્રાથમિક શાળા ખાતે સરકારશ્રીના જુદા જુદા 13 વિભાગની કુલ 55 સેવાઓ છે, જેની વન ડે સર્વિસીસ છે એ અહીંયા આજરોજ પૂરી પાડવામાં આવે છે. તેમજ અન્ય જે સેવાઓ છે એમની અરજી પણ સ્વીકારવામાં આવે છે. તો આમ આ ભદામ પ્રાથમિક શાળા ખાતે આજે નાંદોદ તાલુકાનો 10મા તબક્કાનો પ્રથમ સેવા સેતુ યોજાયો છે અને એ માટે અમે વહીવટીતંત્ર દ્વારા મહત્તમ લોકો આ સેવાનો લાભ લે એ માટે અનુરોધ કરવામાં આવ્યો છે.